હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? દ્વારકાધીશ અને સોમનાથ દાદાની કૃપાથી મિત્રો, અમારા ગણપતિ પંડાલમાં બાર જ્યોતિર્લિંગ દર્શનનું આયોજન કરેલું છે, તમને બતાવું. અમારા યુવા મંડળે આવું આયોજન કરેલું છે બાર જ્યોતિર્લિંગનું ગણપતિ બાપાના પંડાલમાં. તો તમે જોઈ શકો છો, જય સોમનાથ મહાદેવ, ગીર સોમનાથ, એની કલાકૃતિ, પેલું જ્યોતિર્લિંગ. અહીંયા અવારનવાર આયોજન થતા જ રહે છે. ગયા વર્ષે રામ સેતુનું કલાકૃતિનું પ્રેઝન્ટેશન કરેલું હતું. આ વર્ષે બાર જ્યોતિર્લિંગનું પ્રેઝન્ટેશન કરવામાં આવેલું છે. આપણે મલ્લિકાઅર્જુન શ્રી સેલમ, આંધ્રપ્રદેશ, બીજા નંબરનું જ્યોતિર્લિંગ. બધું જાતે જ કર્યું છે, એવું નથી કે કોઈ કોન્ટ્રાક્ટ આપેલો છે. અને અમારે જેટલા પણ યુવા મંડળમાં વીસથી પચીસ જણાનો છે તે સ્ટાફ જ પૂરું બધું કરે છે. એવું નથી કે કોઈ પૈસા દઈને બહારથી બધું કરાવેલું છે. જેટલું પણ મહેનત કરેલી છે અમારા યુવા મંડળના ગ્રુપે જ મહેનત કરેલી છે. મહાકાલેશ્વર, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. તમારે પણ મિત્રો જોવું હોય તો સુત્રાપાડા ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે, ત્યાં તમને આ જોવા મળશે. તો તમે જો ગીર સોમનાથ જિલ્લામાંથી જોતા હોય તમે પણ અવશ્ય આ સ્થળની મુલાકાત લેજો. ઓમકારેશ્વર, ખંડવા, મધ્યપ્રદેશ. એવું નથી કે ખાલી શિવ જ્યોતિર્લિંગના મંદિરના જો કરેલા છે, ત્યાંની જે પણ નેચર છે એનું પણ એ બધું પ્લાનિંગ કરેલો છે. અહીંયા જોયેલો ઓમકારેશ્વર મંદિર આવેલું છે, જંગલ આજુબાજુનું છે એ પણ બતાવેલું છે. આપણે વૈદ્યનાથ મંદિર, દેવઘર, ઝારખંડ. તમે જુઓ કારીગરી કેવી કરી છે, બધું જાતે જ કરેલું છે મિત્રએ. મારો આખું યુવા મંડળ ગ્રુપ છે તે જાતે જ બધું કરેલું છે. તમારે પણ જો મુલાકાત લેવી હોય તો તમે પણ આવી શકો છો ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા ગામમાં. કોઈને પણ પૂછશો કે પંડાલ ક્યાં આવેલું ગણપતિ બાપાનું જે આવી રીતે કલાકૃતિ કરે, તમને કોઈ પણ બતાડશે. તમે પણ અવશ્ય મુલાકાત લેજો. અહીંયા પણ જો પુણેનું આખું રોડનું ને એ બધું મેપ બતાવેલો છે, શિવલિંગનું છે, આ બધું જો બનાવેલું છે. આ વોકિંગ વે વોકિંગ વે છે, એ બધી એના મહિનાની મહેનત કરેલી છે ત્યારે આવું બધું શક્ય બને છે, હું બતાડી શકીએ છીએ આપણે. આ રામેશ્વર મંદિર, રામેશ્વરમ, જે આપણે જ્યોતિર્લિંગમાં ગણવામાં આવે છે અને ચારધામમાં પણ ગણવામાં આવે છે. જ્યાં રામ ભગવાને શ્રીલંકા પર ચડાઈ યુદ્ધ યુદ્ધ કરવા સમયે શિવલિંગની સ્થાપના કરેલી હતી, એટલે ધામમાં પણ ધામમાં પણ આવે છે અને જ્યોતિર્લિંગમાં પણ ગણવામાં આવે છે. આ બધી એક મહિનાની મહેનત છે અમારા યુવા મંડળની. નવી નવતા દર વર્ષે કંઈક ને કંઈક નવીન કરતા જ હોય છે.
આપણે નાગેશ્વર મંદિર, દેવભૂમિ દ્વારકા, ગુજરાત. ત્યાં પણ તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર આપણે દ્વારકા આવેલું છે, તો તેના કલાકૃતિ બધી મૂકેલી છે. એવું આયોજન કરેલું છે કે જ્યાં શિવલિંગ છે એની આજુબાજુના વિસ્તારમાં શું શું આવેલું છે એ બધું બતાડવામાં આવેલું છે. એક મહિનાની કડી મહેનત છે ત્યારે આવું બધું શક્ય બની શકે છે ને ટીમ વર્ક સિવાય આવું શક્ય બની શકતું નથી. આ આપણે છે વારાણસી વિશ કાશી વિશ્વનાથ મંદિર. આ આપણે છે ત્રંબકેશ્વર, નાસિક, મહારાષ્ટ્ર. તમે પણ દર્શન કરજો મિત્રો. જ્યાં પોસિબલ હોય ને તમે ગીર સોમનાથ જિલ્લામાં રહેતા હોય તો તમે અવશ્ય અવશ્ય મુલાકાત લેજો. હવે અહીંથી મિત્રો બરફ પાથરો છે, બરફમાં ચાલીને જવું પડે છે આપણે, કારણ કે કેદારનાથ મહાદેવ આવી ગયા છે એટલા માટે. કેદારનાથ મહાદેવ ઉત્તરાખંડમાં આવેલું છે, બરફમાં છે, એટલા માટે અહીં બરફની વોકિંગમાં બરફ પાથરીને એના અંદર ચાલીને આપણે કેદારમાં કેદારનાથના દર્શન કરવામાં આવે છે. ત્યાં પણ જે શિવલિંગ છે એ એ ટાઈપનું જ અહીંયા બધું કલાકૃતિ કરવામાં આવે છે. આજુબાજુ બરફનો પહાડ બતાવવામાં આવેલા છે, મંદિર બતાડવામાં આવેલું છે. જો તમે જોઈ શકો છો મિત્ર, બરફનું આખું વોકિંગ વે છે, તો બરફમાં ચાલીને આવવું પડે છે. આ બધી મહેનત મિત્ર હોય છે કે બરફ ઓગળી જાય એનું પણ ધ્યાન ખાસ ધ્યાન રાખવું પડે છે. વરસાદની સિઝનમાં બધું બહુ જ ઘણું ધ્યાન રાખવામાં આવે છે. આ છે દુષ્ણેશ્વર મહાદેવ, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. મિત્ર, અહીં પણ જો બરફનો જ વોકિંગ વે છે, કેમ કે હવે આવશે આપણે અમરનાથ મહાદેવની શિવલિંગના દર્શન કરશું, કેમ એના માટે અહીં પણ આપણે બરફમાં ચાલીને જવું પડશે. હા, આપણે હવે અમરનાથ મહાદેવ મહાદેવની શિવલિંગની જે શિવલિંગ છે એને આપણે બનાવેલું છે બરફનું જ. બહુ ઠંડુ છે મિત્રો, પગ ઠરી ગયા છે અમરનાથ મહાદેવ. તો મિત્રો હવે આવશે આપણે ગણપતિ દાદાનું દર્શન કરીએ. મિશન સિંદૂરનું બધું છે નહીં? મિશન સિંદૂરના પણ જો શસ્ત્રો મૂકેલા છે. કેદારનાથ મહાદેવને મંદિરને પણ અહીંયા કલાકૃતિ બનાવવામાં આવેલી છે ફાઈ ફાઈબરથી, બધું જાતે જ કામ કરેલું છે.